Hello friends, Health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયો હું તમારા માટે લઈને આવી છું. જે લોકોને વજન ઘટાડવો છે એ લોકો માટે આ વિડીયો બેસ્ટ છે. મિત્રો, આ વિડીયો જે લોકોનું વજન ઘટાડવું છે, જે લોકોને હાડકાનો દુખાવો છે, જે લોકોને શરીરમાં દર્દ છે, એવા લોકો માટે આ રેમેડી સૌથી બેસ્ટ છે. મિત્રો, ખરેખર આ રેમેડીની મદદથી તમારા શરીરની અંદર વજન પણ ઘટશે, સાથે ઘણા બધા ફેરફારો થશે. તો કેવી રીતે આ રેમેડીનો ઉપયોગ કરવાનો છે એ જોઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે વરિયાળી. વરિયાળી એક ચમચી લેવાની છે. વરિયાળી તમારા ડાયજેસ્ટ સિસ્ટમને સારી કરે છે, પાચન ક્રિયા ઠીક કરવાનું કામ કરે છે. સાથે સાથે આ વરિયાળી છે એ રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. એક ચમચી વરિયાળી તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. આ રેમેડી બનાવવા માટે બસ એક ચમચી વરિયાળી કાફી છે. બીજું લેવાનું છે જીરું. જીરું એક ચમચી લેવાનું છે. જીરું તમારી પાચન ક્રિયા સારી કરે છે. સાથે સાથે જીરામાં બિલકુલ ફેટ નથી. જીરું તમારા શરીરની અંદર ચરબી એકત્રિત નથી થવા દેતું. જીરું તમારા શરીરની અંદર ઘણી બધા બીમારીઓને દૂર કરે છે. જે લોકોને કેલ્શિયમ, જે લોકોને કોલેસ્ટ્રોલ છે, જે લોકોનું હાર્ટ બ્લોકેજ છે, એ લોકોએ નિયમિત રીતે જીરાનું સેવન કરવું જોઈએ. કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં રાખે છે જીરું. ઇમ્યુનિટી પાવરને વધારે છે જીરું. શુગર લેવલને કંટ્રોલ કરે છે જીરું. ડાયાબિટીસના દર્દી માટે જીરાનું સેવન ખૂબ બેસ્ટ છે મિત્રો. ખરેખર મિત્રો, આ રેમેડીઝ બનાવવા માટે આપણે હવે ત્રીજી વસ્તુ લેવાની છે, એ છે એક ચમચી અજમો. અજમો હોય છે તે એસિડિટીની તકલીફને દૂર કરે છે. એક ચમચી અજમો તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારના રોગ થવા દેતું નથી મિત્રો. અને સાથે સાથે અજમો તમારા ડાયજેસ્ટ સિસ્ટમ સ્ટ્રોંગ કરે છે. અજમાની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોપર્ટી છે જે તમારા શરીરની અંદર હાડકાનો જે કટકટ અવાજ આવે છે એને દૂર કરે છે, તમારા સાંધાના દર્દને મટાડે છે. સાથે સાથે 30 વર્ષ જૂની ચરબી હોય છે એને પણ ઓગાળવાનું કામ કરે છે અજમો. એટલા માટે જ આપણે અજમાને ફેટ કટર તરીકે પણ ઉપયોગમાં લઈએ છીએ. મિત્રો, આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે જે પાચન ક્રિયા સારી કરે છે, તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી છે એને ઓગાળવાનું કામ કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. તો અહીંયા આ ત્રણે ત્રણ વસ્તુ એક એક ચમચી લેવાની છે, ફરજિયાત લેવાની છે. હવે આ રેમેડી કેવી રીતે બનાવવાની છે એ આપણે જોઈએ. આ રેમેડી બનાવવા માટે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. એની અંદર એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી અને એક ચમચી અજમો મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આવી રીતે સ્પૂનથી હલાવી લેવાનું છે, ઢાંકી દેવાનું છે. આખી રાત બસ એક ગ્લાસ પાણીની અંદર પલળવા દેવાનું છે. આ જે રેમેડી છે ખૂબ જ ઉપયોગી છે. પછી તમારે સવારે આખી રાત ઢાંકીને મૂકી દેવાની છે. અત્યારે હું તમને બતાવીશ કેવી રીતે એનો કલર ચેન્જ થાય છે તે. તો જ્યારે તમે આખી રાત ઢાંકીને મૂકી દેશો એટલે વરિયાળી છે એ અજમો અને એના પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થઈ જાય છે અને પાણી છે પીળાશ પડતું થઈ જાય છે. અજમો, જીરું અને વરિયાળી ફૂલાઈ જાય છે. અજમાના બધા પોષક તત્વો આ સારી રીતે આ ગ્લાસ પાણીમાં સેટ થાય છે મિત્રો. વરિયાળીના પોષક તત્વો અને અજમાના પોષક તત્વો, જીરાના પોષક તત્વો આ પાણીમાં આવી જાય છે આખી રાત પલળવાથી. હવે તમારે સવારે ભૂખ્યા પેટે શું કરવાનું છે? તો વહેલા તમે ઉઠો એટલે આ જે એક ગ્લાસ પાણી હોય છે એને એક વાસણમાં લેવાનું હોય છે અને ત્યાર પછી એને ઉકાળવાનું. એનો કલર એકદમ ચેન્જ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે અને 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. એક ગ્લાસ પાણી પોણો ગ્લાસ ન થાય ત્યાં સુધી એને મીડિયમ આંચે ઉકાળવાનું છે. એ પછી તમારે નરણા કોઠે જીરું, અજમો અને વરિયાળીની મિક્સ ચા બનશે, એ ચાને હુંફાળું ગરમ ગરમ પી જવાનું છે. તો મિત્રો, આ જે વેઇટ લોસ ડ્રિંક્સ બનીને રેડી થશે એ તમારું મેટાબોલિઝમ બૂસ્ટ કરશે, તમારા શરીરની ચરબી ઓગાળશે, ભૂખ ઓછી લગાડશે, તમને થાક ઓછો લાગવા દેશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય છે વજન ઘટાડવા માટે બેસ્ટ છે. આવી રીતે ત્રણે ત્રણ વસ્તુ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં પલાળો, સવારે ઉકાળો અને પી જાઓ. યોગા વગર, કસરત વગર, એક્સરસાઇઝ વગર, ડાયટ વગર, ભૂખ્યા રહ્યા વગર, ચાલ્યા વગર પણ તમારું વજન ઝડપથી ઘટવા લાગશે. અત્યારે શિયાળામાં વજન ઘટાડવું હોય તો આ રામબાણ ઉપાય છે, જેનો આડઅસર કોઈ જ નથી, ફાયદા જ ફાયદા છે. તો ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી તમે ચોક્કસ તમારું વેઇટ લોસ કરો, ફેટ લોસ કરો, બનો ફેટ એન્ડ ફાઇન. ખરેખર આજની આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ ઉપાય તમારે 15 દિવસ સુધી કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે. 15 જ દિવસમાં તમારા કમરના ઇંચ ઘટે, તમારું વજન ઘટે, તમારું પાચન તંત્ર ઠીક થાય. તો 3 મહિના સુધી કન્ટિન્યુ આ પ્રયોગ કરો. 3 મહિનામાં 25થી 30 કિલો વજન ચોક્કસ ઘટશે. યાદ રહે, ખાંડ બિલકુલ ન ખાતા, મીઠાઈ બિલકુલ ન ખાતા, કારણ કે તમારા પાચન તંત્રને નબળું પાડવાનું કામ કરે છે. પાચન તંત્ર નબળું પડે છે એટલે પેટ પાસે સૌથી પહેલાં ચરબી એકત્રિત થાય છે. તો પેટની ચરબી ઘટાડવી હોય તો ખાંડ ખાવાની બિલકુલ બંધ કરજો 3 મહિના માટે. 3 મહિનામાં તમારી લટકતી ફાન સાવ ગાયબ થઈ જશે. તો ખરેખર મિત્રો, બલૂન જેવું ફૂલેલું પેટ હોય એમાંથી એકદમ સપાટ પેટ કરવું હોય તો આ ઉપાય તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.